હેલો નમસ્કાર ખેડૂત મિત્રો, આ તમે જોઈ રહ્યા છો કે માણાવદર તાલુકાના ગામડાઓમાં વરસાદ કેવો પડી ગયો છે, જેમાં ખેડૂતોને બહુ સારા સમાચાર છે. તમે જોઈ લ્યો, આ ખેતરની અંદર પાણી પાણી ખેતર કરી દીધા છે, ખેતરો પણ પાણીના ભરી દીધા છે. ત્યાર પછી તમે જુઓ તો આ પાણી તો બહુ મોટે પાયે છે, સેલ જેવી સ્થિતિ કરી નાખી છે. વાયા છેલ્લા વાયા બધું ભરપૂર નીકળી ગયું છે. આપણે ચાલો છેલ્લા વાયા પણ જોઈ લઈએ કે કેવા ભરપૂર છે. આ છેલ્લા વાયાને તમે જોઈ શકો છો કે આ છેલ્લા વાયા ભરપૂર છે. આવો વરસાદ પડી ગયો છે એક સાથે. તો તમે આ જોઈ શકો છો કે માણાવદર તાલુકાના જેમ કે ગણોદ, નીલાખા, દાદુકા, વાડાસડા, બિલ્લી, રોગડા, ચૌટા આ ગામોમાં આવો વરસાદ પડી ગયો છે. અમારો વિડીયો જો તમને પસંદ આવે તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. જય.